રાજકોટ જિલ્લાના ધોરાજી તાલુકામાં ભારે વરસાદ બાદ શાકભાજીના ભાવમાં ઉછાળો આવ્યો છે શાકભાજીના ભાવમાં ત્રીસથી લઈને પચાસ ટકા સુધીનો ભાવ વધારો જોવા મળી આવ્યો છે ત્યારે ધોરાજી તાલુકા માર્કેટિંગ યાર્ડમાં શાકભાજીની આવક ઘટી છે તો ભારે વરસાદને કારણે શાકભાજીના પાકને નુકસાન થયું હોવાના કારણે શાકભાજીની આવકમાં ઘટાડો નોંધાયો છે જેને લઈ શાકભાજીના ભાવ આસમાને પહોંચ્યા છે શાકભાજીના જથ્થાબંધ ભાવ પણ બમણા થયા છે જેમાં કોબીજ ફુલાવર રીંગણા આદુ લસણ ટામેટા કોથમરી મરચાં લીંબુ લસણ ગુવાર ભીંડો સહિતના શાકભાજી મોંઘા થયા છે જેમાં રીંગણાનો ભાવ પહેલા વીસથી

આજે માર્કેટિંગ યાર્ડની અંદર શાકભાજીની આવક ઘટી ગઈ છે કારણ કે વરસાદ બહુ પુષ્કળ પડ્યો છે આજે માલ જે ખેતરમાં ઊભો હતો એ પણ ખરાબ થઈ ગયો છે જેના હિસાબે આવક ઘટી ગઈ છે અને બ શાકભાજી ખૂબ જ મોંઘું થઈ ગયું છે અને શાકભાજી જે કંઈ આવે છે એ પાણી ખાધેલું આવે છે જે થળાવાળા શાકભાજી લઈ જાય છે એ લોકો પાસે પણ શાકભાજી રહેતું નથી પચાસ ટકા ઉપર શાકભાજી બગડી જાય છે બગડી જવાના હિસાબે અત્યારે ભાવ આસમાને ચડી ગયા છે બધી શાકભાજીના ભાવ અત્યારે કોબી જે સસ્તું હતું અત્યારે કોબી પણ મોંઘું થઈ ગયું છે રીંગણા મોંઘા થઈ ગયા છે મરચા મોંઘા થઈ જાય રીંગણા અત્યારે સાઈઠ સિત્તેર એસી રૂપિયા સુધીના કિલો હોલસેલમાં જાય છે પછી ટમેટા પાંત્રીસ ચાલીસ ત્રીસ થી ચાલીસ રૂપિયા હોલસેલમાં છે પછી મરચાં છે એ પણ સાઈઠ સિત્તેર રૂપિયા હોલસેલમાં થઈ ગયા છે જે ત્રીસ ચાલીસ રૂપિયા બે દિવસ પહેલા પચીસ ત્રીસ રૂપિયા મરચાં એ આજે વધીને સાઈઠ સિત્તેર રૂપિયા સુધી મરચાં પહોંચી ગયા છે લસણની વાત કરીએ તો સૂકું લસણ દિવસે દિવસે ભાવ વધતા જ જાય છે અત્યારે ત્રણસો ઉપરનું કિલો લસણ જાય છે પછી કોથમરીની વાત કરીએ તો કોથમરી પણ અત્યારે ત્રણસો રૂપિયાની આસપાસ કિલો છે મેથી પણ અત્યારે દોઢસો બસો થી લગાડીએ ત્રણસો સાડા ત્રણસો સુધી કિલો છે બધી શાકભાજીના ભાવ આસમાને ચડી ગયા છે શાકભાજી બધું પાણી ખાધેલું આવવાના હિસાબે શાકભાજી રહેતું નથી અને શાકભાજીના ભાવ ખૂબ જ આસમાને છે મારું નામ ભારતી બેન કેતભાઈ મકવાણા ઘણા સમયથી વરસાદ આવી રહ્યો હતો વરસાદે વિરામ તો લીધો પણ શાકભાજી અને ગુહિણીના બજેટ ખોરવાઈ ગયા છે શાકભાજી લેવા જાય ને તો સમસ્યા સર્જાય ગઈ કે રોજ બરોજ ના શાકભાજી જોતા હોય એના ભાવ આસમાને પહોંચી ગયા રીંગણા બટેટા ટમેટા મરચા કોબીજ લીંબુ ગુવાર એ બધાનો ભાવ વધી ગયો છે એને જો જોઈએ ને તો ટમેટા સાઠ રૂપિયાના કિલો હોય એકસો ને વીસ રૂપિયા રીંગણા પચાસ રૂપિયાના અઢીસો થઈ ગયા તો ભાવ વધી જાય અને શાકભાજી નો ભાવ થઈ જાય તો ગૃહિણીઓ નું બજેટ ખોરવાઈ જાય લસણ ડુંગળી એ પણ ચોસાની સિઝનમાં ભાવ વધી જાય છે તો આ ભાવ વધી જાય એના કારણે ગૃહિણીઓના બજેટ ખોરવાઈ જાય છે હું ઈદવા વ્યાસ સંજયનગર માં રહું છું

ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી સીએન ટ્વેન્ટી ફોર ન્યૂઝ મોબાઈલ એપ